દોસ્તો, અત્યારે આપણે આવી ગયા શ્રી કૃપાલુ સમાધિ મંદિર મલાવ. દોસ્તો, તમે જોઈ શકો છો. દોસ્તો, હવે આપણે અંદર જઈએ અને અંદરથી મંદિર કઈ રીતનું જોવા મળે એ જોઈએ. અંદર તો વિડીયો શૂટ કરવા દેવામાં આવતો નથી, એટલા માટે હું તમને બહારથી જ બતાવીશ. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. સામે છે મલાવ ગામ. દોસ્તો, એ પણ જોઈ શકો છો. આ છે બહારનો નજારો. ચાલો, આપણે અંદર જઈએ અને અંદરથી કઈ રીતનું કૃપાલુ સમાધિ મંદિર જોવા મળે એ જોઈએ. દોસ્તોને અત્યારે આપણે આવી ગયા છે કૃપાલુ સમાધિ મંદિર મલાવ. તો દોસ્તો, આ છે મંદિર, તમે જોઈ શકો છો કેટલું વિશાળ છે મંદિર હાઈટમાં, એ પણ દોસ્તો તમે જોઈ શકો છો. આ છે આજુબાજુનો બગીચો, કેટલો સુંદર જોવા મળે છે એ પણ દોસ્તો તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો જરૂર અહીં મુલાકાત, દર્શન લેવાનું ભૂલતા નહીં. જિલ્લો છે પંચમહાલ, કાલોલ તાલુકો અને મલાવ ગામ છે. અહીં આગળ કૃપાલુ સમાધિ મંદિર આવેલું છે. દોસ્તો, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી.